કચ્છ જિલ્લામાં આજે નો રોડ નો ટોલ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે અને આ અંતર્ગત ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યા હતા. તો ઓલ કચ્છ જિલ્લા ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એક અગ્રણી ટ્રાન્સપોર્ટર સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ આંદોલનને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો અને સામખિયાળી ટોલ નાકા પાસે તમામ ટ્રક છે તે સાઈડમાં રોડની બંને સાઈડ ઊભી રહી ગઈ હતી અને તેમના દ્વારા ટોલ ભરવામાં આવ્યો ન હતો. ખાસ કરીને વરસાદ પડતાની સાથે જ કચ્છ જિલ્લાના તમામ રસ્તાઓ અત્યંત હદે બગડી ગયા છે. ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે તો રસ્તામાં મોટા ભૂવા પડેલા પણ જોવા મળે છે. સાથોસાથ રસ્તામાંથી કપચી તેમજ કાંકરી ઉખડી ગયેલી જોવા મળતી હોય છે. ત્યારે આ અંગે અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ જ કામગીરી કરવામાં ન આવતા આખરે કંટાળી જઈ ઓલ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આજે જિલ્લા વ્યાપી નો રોડ નો ટોલ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે.